નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સંત શિરોમણી બ્રહ્મલીન પરમ પૂજ્ય શ્રી ગડબડદાસજી બાપુની બીજી પુણ્યતિથિ નિમિત્તે મહંત શ્રી ગોપાલદાસજી ગુરુજીના સાનિધ્યમાં રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢની તળેટીમાં ધોબીકુવા નજીક શ્રી સત્ય વિજય હનુમાનજી મંદિર ખાતે સંત શિરોમણી બ્રહ્મલીન પરમ પૂજ્ય શ્રી ગડબડદાસજી બાપુની બીજી પુણ્યતિથિ નિમિત્તે મહંત શ્રી ગોપાલદાસજી ગુરુજીના સાનિધ્યમાં રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સર્વપ્રથમ બ્લડ ડોનેશનની શરૂઆત શ્રી સત્ય વિજય હનુમાનજી મંદિરના મહંત શ્રી ગોપાલદાસજી ગુરુજી દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ સંતો, મહંતો, સ્થાનિક પોલીસ, ગ્રામજનો દ્વારા પણ રક્તદાન કરવામાં આવ્યું હતું.
આજરોજ પવિત્ર દિવસ, પવિત્ર ભૂમિ મા ભગવતીના ચરણારવિંદમાં સાલોથી સત્યવિજય હનુમાન રામ ટેકરી નામથી પ્રખ્યાત પામેલા સ્થળ ઉપર એના પર બિરાજમાન પરમ પૂજ્ય સંત શિરોમણી ગરબડદાસ બાપુ ઉર્ફ સીતારામદાસ બાપુ અહીંયા ધૂની ધખાવી હતી. એ ધૂની ધખાયા અને આજે એમનો બીજો પુણ્યતિથિ છે. પુણ્યતિથિને નિમિત્તે પાત્ર પરમ પૂજ્ય મહંત ગોપાલદાસજી મહારાજના ગુરુ પ્રેરણાથી, સંતોના પ્રેરણાથી એક ભગીરથ કાર્ય હાથમાં લીધું કે બીજું આપણે ઘણું બધું કરતા હોઈએ યજ્ઞ હવન, પણ સમરસતાનું ધ્યાન રાખીને અને સમદૃષ્ટિ અને સમભાવ રાખીને એક આ કાર્ય રક્તદાન શિબિરનું આજ દિવસે રાખવામાં આવ્યું અને આજે શ્રી ગણેશ પણ થયો અને સારી રીતે એમના સેવકગણ જે બી છે, ગબરદાસ બાપુના, ગોપાલદાસ બાપુના જે બી સેવકગણ છે, ખૂબ હર્ષ અને ઉલ્લાસથી આ ભગીરથ કાર્યમાં જોડાયા છે અને રક્તદાન કરી રહ્યા છે. રક્તદાનનો કાર્ય એ માટે રાખવામાં આવ્યો કે હાલમાં અત્યારે આપણે જોઈએ છીએ આરોગ્યની સ્થિતિ જે છે બહુ સમાજમાં કથળતી સ્થિતિ છે અને બધાને જીવતદાન મળે અને બધાનું કલ્યાણ થાય, એમાં કોઈ ભેદ નહીં, ભાવ નહીં, કોઈ જાતપાત નથી. સમરસતાનું ધ્યાન રાખીને આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. અને અહીંયા હંમેશા રામ રોટી હોય કે અહીંયા પગપાલા જતા પાવાગઢમાં જતા પગપાલા લોકો અહીંયા વિશ્રામ પણ લે છે અને અહીંયા રામ રોટી બી ચાલે છે અને ગૌ માતા મુરલીધર ગૌ સેવા ટ્રસ્ટ બી અહીંયા ચાલે છે અને ગાયોના બહુ સેવા થાય છે.
ને બધું એક ભગીરથ કાર્યો છે. સૌ ભક્તોને હું અપીલ કરું છું કે એવા જગ્યા ઉપર હંમેશા મુલાકાત લેતા રહે, સહયોગી બનતા રહે અને ભગીરથ કાર્યમાં હંમેશા ગોપાલદાસ બાપુના સહયોગમાં રહે અને ગડબડદાસ બાપુના પ્રેરણાથી હંમેશા સારું કાર્ય આ રામ ટેકરી પર ચાલે. પ્રશાસન બી સાથ આપે, કારણ કે આ ભગીરથ કાર્ય છે. ભગીરથ કાર્યની અંદર કોઈ બી એક પ્લેટફોર્મ જોઈએ તો આ પ્લેટફોર્મ રામ ટેકરી છે. સતવિજય હનુમાન દાદાના અસીમ અહીંયા કૃપા છે. અહીંયા ઘણાના મન વાંછિત ફલ ઈચ્છા પણ પૂર્ણ થાય છે અને ઈચ્છા પૂર્ણ કરીને ઘણાને કલ્યાણ થયું છે. લગભગ લગભગ મારા અનુભવમાં ત્રીસ પાંત્રીસ વર્ષથી ગડબડદાસ બાપુના હું સાનિધ્યમાં, ગોપાલદાસ બાપુના બી સાનિધ્યમાં વર્ષોથી છું અને હું રામજી મંદિરના મહંત અખિલ ભારત સમિતિના પ્રમુખ પણ છું અને હાલમાં ગોપાલદાસ બાપુ પણ અખિલ ભારત સમિતિમાં હાલોલ તાલુકાના મહામંત્રી પદ તરીકે જવાબદારી નિભાવે છે અને હંમેશા સમાજને પડખે ઊભો રહે છે. તો આ ભગવત કાર્ય છે, ભગીરથ કાર્ય છે, સમાજના ઉત્થાન, સમાજનું કલ્યાણ માટે અને યુવાનોને પ્રેરણા સ્વરૂપ છે. રક્તદાન કરવું, રક્તદાન કરવું એટલે શું છે કે આપણો એક બહુ મહાન કાર્ય છે અને રક્ત આપવાથી આપણને લાભ થાય છે. સ્વાસ્થ્ય બી આપણું, જે બી યુવાઓ યુવતીઓ જે બી રક્તદાન કરે એમના સ્વાસ્થ્ય પણ સારું થશે, સારું રહેશે અને આયુર્મર્યાદા તક રહેશે એમનો. ત્યારે બધાનું રક્તદાન કરવું જોઈએ. એકબીજાના પૂરક બનીને પરસ્પર દેવો ભાવનાને સાર્થક કરીને જીવન જીવવું જોઈએ. એ હેતુથી રક્તદાન શિબિર કેમ્પ અહીંયા રાખવામાં આવ્યું. ભગવાન હનુમાનજી મહારાજ, મા મા ભગવતી કાલી બધાના આરોગ્ય સારું રાખે અને બધાએ આ ભાગીરથ કાર્યમાં જોડાય, એ જ મારી વાણી, એ જ મારા સંદેશ છે.
જી, આપનું નામ?
પરમ પૂજ્ય ઇન્દ્રજીત મહારાજ, રામજી મંદિર ગોધરા પ્રમુખ.